સિરિ વિરજીણં વંદિય કમ્મ વિભાગં સમાસ ઓવુચ્છં કિરઈ જીયણ હેઉહિં જેણં તવ પન્નય કમ્મં. પયઈ ઈઠી ઈરસ પયસા ચમ ચૌહા મો અગસ દિઠ્ઠંતા મૂલપગઈઠ ઉત્તર પગઈ અડવન્નસય ભેયં. ઇહ નાણ દંસનાવરણ વેય અમોહાઉ નામ ગોઆણી વિગમ ચ પણ નવ દુ 28 ચૌતીસય દુ પણ વિહં. મૈસુ અ ઓહિ મણ કેવલાણી નાણાણી તત્થમયી નાણં વંજણ વગ્ગહ ચૌહા મણ નયણ વિનિંદિય ચૌકા. અત્થુગહ ઈહાવાય ધારણા કરણ માનસહિં ચહા ઇય 28 ભેયં ચૌદસહા વિસહા વસુયં. અક્ખર સન્નિસમ્મં સાય્યં ખલુ સપજ્જવસિયં ચ ગમ્યં અંગપવિટ્ઠં સત્તવી એ એસ પડિવક્ખા. પજ્જય અક્ખર પય સંઘાયા પડિવત્તિ તહય અણુ ઓગો પાહુડ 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 વત્થુ પુવાયસ સમાસા. અણુગામી વઢ્ઢમાણય પડિવાઈય રવિહાછા ઓઈ રિયુમયી વિયુલમયી મણનાણં કેવલમિગ વિહાણં. એસં ચમ્મ આવરહણં પડુવ ચક્ષુસતં તયાવરણં દંસણ ચૌપણ નિદ્દા વિત્તિ સમં દંસણાવરણં. ચક્ષુ દિઠ્ઠી અચક્ષુ શેષિંદિય ઓહિ કેવલેહિં ચ દંસણમિહ સામન્નં તસ્સાવરણં તયં ચૌહા. સુહ પડિબોહા નિદ્દા નિદ્દા નિદ્દાય દુઃખ પડિબોહા પયલાઠિયો વવિઠ્ઠસ પયલ પયલાઉ ચંકમો. દિણ ચિંતી અત્થ કરણી થિણદ્દી અદ્ધ ચક્કી અદ્ધ બલા મહુલિત્ત ખગ્ગ ધારા લિહણ વદુહાઉ વેઅણિયં. ઓસન્નં સુરમણુએ સાયમ સાયમ તો તિરિય નિણ એસુ મજ્જં વ મોહણીયં દુવિહં દંસરણ ચરણ મોહા. દંસણ મોહં તિવિહં સમ્મં મિસં તહેવ મિચ્છત્તં શુદ્ધં અદ્ધ વિશુદ્ધં અવિશુદ્ધં તં હવૈ કમસુ. જીય અજીય પૂર્ણ પાવા સવ સંવર બંધ મુખ નિજ્જરણ જેણં સદ્દ હૈ સતયં સમ્મં ખઈ ગઈ બહુ ભેયં. મિસાન રાગ દોષો જીણ ધમ્મે અંતમ ઉહુજહા અન્ને નાલિયર દિવમણુણો મિચ્છં જીણ ધમ્મ વિવર્યં. સોલસ કસાય નવનો કસાય દુવિહં ચરિત્ત મોહણીયં અણ અપચ્ચખાણા પચ્ચખાણાય સંજલણા. જાજીવ વરિસ ચૌમાસ પખગાદ નિરય તિરિય નર અમરા સમ્માણુ સવ વિરઈ અહખાય ચરિત્ત ગાય કરા. જલ રેણુ પઢવી પવય રાઈ સરીસો છવ્યો કહો તીણી સલાયા કઠ્ઠીય સેલથમ ભવ માણો. માયા બલેહિ ગોમુત્તિ મીંઢ સિંહ ઘણવંશ મૂલ સમા લોહ હલિદ્દ ખંજણ કદ્દમ કિમી રાગ સામાણો. જસુદયા હોઈ જી હાસ રહી અરઈ સોગ ભય કુચ્છા સ નિમિત્ત મન્ન હાવા સમ ઇહ હાસાઈ મોહણીયમ. પુરી સિદ્ધિ તદુભયં પઈ અહિલાસો જવ્વસાહ વૈસો થી નર ન પુવે ઉદો ફુમફુમ તણ નગર દાસમ. સુર નર તિરી નિર્યાઉ હરિ નામ કમ્મ ચિત્તિ સમં દબાયા લતિ નવૈ વિહં તિઉત્તરસયં ચ સત્તઠ્ઠી. ગઈ જાઈ તણું ઉવંગા બંધણ સંઘયણાણી સંઘયણા સંઠાણ વંડ ગંધ રસ ફાસ અણુપુવ્વી વિહગ ગઈ. પિંડ પયડીતિ 14 પરગા ઉસાસ આય ઉજ્જો અમ અગુરુ લોહુ તિત્થ નિમીણો વઘાય મિય અઠ્ઠ પત્તેયા. તસ બાયર પજ્જત્તં પત્તેય થિરં શુભં ચ સુભગં ચ સુસર આઈજ્જ જસં તસ દસગં થાવર દસં તુ ઈમં. થાવર સુહુમ અપ્પજ્જં સાહરણ અથિર અશુભ દુભગાની દુસરણાઈજ્જ જસ મિય નામે સેય રાવીસં. તસ ચૌ થિર છક્કં અથિર છક્ક સુહુમ તિગ્ગ થાવર ચૌક્કં સુભગ તિગાઈ વિભાસા તયાઈ સંખાહી પયડેહિં. વન્ન ચૌ અગુરુ લહુ ચૌ તસાઈ દૂતી ચૌર છક્ક મિચ્ચાઈ ઈય અન્નાવી વિભાસા તયાઈ સંખાહી પયડેહિં. ગઈ આઈણં ઓ કમસો ચૌપણ પણ તિપન પંચ છ છક્કં પણ દુગ પણ ઠ ચૌ દુગ ઈય ઉત્તર બે પણ સઠ્ઠી. અડવીસ જુવાતી નવઈ સંતેવા પન્નર બંધણે તિસયં બંધણ સંઘાય ગહો તણુસુ સામન્ન વન્ન ચૌ. ઈય સત્તઠ્ઠી બંધોદયે ઈય નય સમ્મમિસયા બંધે બંધુદયે સત્તાએ વિસદુ વિસઠ્ઠ વર્ણ સયં. નિરય તિરી નરસુર ગઈ ઈગ બીય તિય ચૌ પણિંદી જાઈયો ઓરલ વિવ્વહારગ તિય કમ્મણ પણ શરીરા. બાહોરુ પીઠી શિર ઉર ઉયરંગ ઉવંગ અંગુલી પમુહ શેષા અંગો વંગા પડમ તણુ તિગસ્સુ વંગાણી. ઉરલાઈ પુગ્ગલાણં નિબદ્ધ બજ્જં તયાણ સંબંધં જમ કુણઈ જૌ સમં तं બંધણમુરુલાઈ તણું નામ. જમ સંઘાયઈ ઉરલાઈ પુગ્ગલઈ તણ ગણં વ દંતાલી तं સંઘાયં બંધણમીવ તણું નામેણ પંચવિહં. ઓરલ વ્યવહારયણ સગતિય કમ્મ જુત્તાણં નવ બંધણાણી ઈયરદુ સહ્યાણં તિન્ની તેસિં ચ. સંઘયણ મઠ્ઠી નીચો તમ છદ્ધા વજ્જ રિસહ નારાયં તહ રિસહ નારાયં નારાયં અદ્ધ નારાયં. કિલીય છેવઠ્ઠં ઇહ રિસો પટ્ટો અ કિલિયા વજ્જં ઉબ્બ ઓ મક્કડ બંધો નારાયં ઇમ મુરાલંગે. સમ ચૌરંસં નિગ્ગોહ સાઈ ખુજ્જાઈ વામણં હુંડં સંઠાણા વર્ણા કિણહ નીલ લોહી હલિદ્દ સિયા. સુરહી દુરહી રસા પણ તિત્ત કડુસુ કસાય અંબિલા મહુરા ફાસા ગુરુ લહુ મિખર સિઉણહ સીણિદ્ધ રૂખઠ્ઠા. નીલકસીણં દુર્ગંધં તિત્તં કડુઅં ગુરું ખરં રૂખં સિયં ચ અસુહ નવગં ઇકારસગં શુભં શેષં.
ચૌહગઇવ્વણુ પુવ્વી ગઈ પુવ્વી દુગમ તીગમ નિયાઉ જુઅમ પુવ્વી ઉદઓ વક્કે સુહ અસુહ વસુટ્ટ વિહગગઈ. પરગા ઉદયા પાણી પરેસિં બલિણંપી હોઈ દુદ્ધરીસો ઉસસણ લદ્ધિ જુત્તો હવૈ ઉસાસ નામ વસા. રવિબિંબે ઉ જીયંગમ તાવ જુયમ આયવાઉ ન ઉ જલણે જમુ સિણ ફાસસ તહિમ લોહી અવર્ણસ્સ ઉદ્દ ઉત્તિ. અણુ સિણ પયા સરુવમ જીયંગમુજ્જો અ એ ઉહુજ્જો આ જય દેવુત્તર વિકિય જોઈસ ખજ્જો અમાઈવ. અંગમ ન ગુરુ ન લહુઅમ જાયઈ જીવસ્સ અગુરુ લહુ ઉદયા તિથેણ તિહુ અણસ્સવી પૂજ્જો સે ઉદઓ કેવલીણો. અંગો વંગ નિયમણમ નિમ્માણમ કુણઈ સુતહાર સમમ ઉવગાયા ઉવહમ્મઈ સત્તણુ વયવલિંબિકાઈહિમ. બીતી ચૌપણિંદિય તસા બાયર ઓ બાયરાજિયા થૂલા નિય નિય પજ્જતિ જુઆ પજ્જત્તા લદ્ધિ કરણેહિમ. પત્ય તણુ પત્ય ઉદ્દએણમ દંત અઠ્ઠી માઈ થીરમ નાભુવરી સિરાઈ સુહમ સુભગાઓ સવજણ ઈઠ્ઠો. સુસરા મહુર સુહ જૂણી આઈજા સવલોય ગીજવઓ જસઓ જસ કિત્તિયો થાવર દસગમ વિવજ્જથમ. ગોઅમ દુહુચ્ચ નિયમ કુલાલ ઇવ સુગડ ભુંબલાયમ વિગમ દાણે લાભે ભોગવ ભોગેસુ વિરિયેય. સિરિહરિય સમમ એઅમ જહ પડિકુલેણ તેણ રાયાઈ ન કુણઈ દાણાયમ એવમ વિઘેણ જીવોવી. પડિયણ તિણ નિંધવ ઉવગાય પઓસ અંતરાએણમ અચ્ચાસાયણાય આવરણ દુગમ જીયો જયઈ. ગુરુ ભત્તિ ખંતિ કરુણા વય જોગ કસાય વિજય દાણ જુઓ ડળ ધમ્માઈ અજ્જય સાયમ સાયમ ઇવ જયઓ. ઉમગ્ગ દેસણ મગ્ગ નાસણ દેવ દવ્વ હરણેહિમ દંસણ મોહમ જીણ મુણી ચૈય સંઘાઈ પડીણીયો. દુવિહંપી ચરણ મોહમ કસાય હાસાઈ વિષય વિવસમણો બંધઈ નિર્યાઉ મહારંભ પરિગ્રહ રવ રુદ્ધો. તિરિયાઉ ગુણહિયો ષઢ સસલ્લો તહા મણુસાઉ પય ઈ તણુ કસાઓ દાણ રોઈ મજ્જિમ ગુણો. અવિરયમાઈ સુરાઉ બાલતવો કામ નિજ્જરો જયઈ સરરો અગાર વિલ્લો સુહ નામમ અન્નહા અસુહમ. ગુણપેહિ મય રહિયો અજ્જયણ જાવણારુઈ નિચ્ચમ પકુણઈ જીણાઈ પત્તો ઉચ્ચમ નિયમ ઇયરહાઉ. જીણપુઆ વિઘ્ઘકરો હિંસાઈ પરાયણો જય વિઘ્ઘમ ઇય કમ્મ વિવાગોયમ લિહિયો દેવિંદ સુરીહિમ.